તો મિત્રો, saniya ni biji vini ચાલુ થઈ ગઈ છે આપણી. તો જો, અત્યારે સમય છે બપોરનો, ગાડું ભરાઈ ગયું છે. એકદમ સરસ માલ છે, ક્વોલિટી. પહેલી વીણીમાં થોડોક બગાડ હતો, આ વીણીમાં બગાડ નથી. તો જોઈ શકો છો, આપણા પોપટભાઈ, કિશનભાઈ અને આપણા પ્રિન્સભાઈ કામે લાગી ગયા છે. તો આપણું બળદગાડું ચાલુ જ છે. બસ બસ, એક જ થોડાક વધારે પાડી દેવાનો. પહેલા કાના ખસો ખસો.
પપ્પા, પાણી ભરાઈ.
તો સુપર ક્વોલિટી માલ છે આમાં, સુપર ક્વોલિટી. બીજી વીણી ચાલુ છે આપણી. આગળની જે વીણી હતી, કાલે આપણે આ 3 ક્યારા ભરાણા હતા સાનિયાના, એમાંથી 9 ભારી સારી નીકળી છે અને 6 ભારી ફોરવર્ડ છે. એ માર્કેટમાં મોકલી દીધી છે અને હવે માર્કેટમાં શું ભાવ આવશે એ તો હવે માર્કેટની હરાજી ચાલુ થશે ત્યારે ખબર પડશે. તો આજે તો રજા છે રવિવારની, એટલે કાલે હવે ખબર પડશે, જો કદાચ વારો આવી જાય હરાજીમાં તો શું ભાવ છે સાનિયાના. તો સાનિયાની હારી ભારી હતી અસલ ક્વોલિટી મરચાં, એ 9 ભારી છે અને ફોરવર્ડ 6 ભારી છે. તો આ પ્રમાણે આપણે મરચાંનો ઘેરો છે, જોઈ શકો છો આપ. અહીંયા આપણે ખાવા માટે દેશી મરચું વાવેલું છે, આ દેશીની હાર છે. અને મિત્રો, આ છે આપણું રેવા મરચું, જે એકદમ ખરાબ ક્વોલિટીમાં છે. તમે જોઈ શકો છો, પહેલી વીણી બધી ફોરવર્ડ જ છે આ રેવામાં. આપ જોઈ શકો છો, આખું તમામે તમામ મરચું બધું જેટલું હતું એટલું હળી ગયું છે. તો આ પ્રમાણે રેવાની હાલત છે. તો અત્યારે આ પથારી હજી હુકાણી નથી, આમાંથી શું વીણવું કંઈ નક્કી થતું નથી. આમાં સારા મરચાં વીણવા કે નહીં એવું કંઈ નક્કી નથી થતું. આપણે આવા નવું ભરી દેવાના છીએ ફોરવર્ડ ભેગું જ. લાલ કટ ફોરવર્ડ થઈ જશે.